થાય કે આ જેસલ નો આવડો મોટો ઇતિહાસ પાપી છે, લખ્યું છે કે ગાયું મારીને મોરલા માર્યા ને જાનું લૂંટીને આવું બધું કર્યું હોય કે ન કર્યું હોય મારો રામ જાણે, પણ ઇતિહાસ એનો ભયંકર છે. પણ મને એમ થાય કે આ એક સતી તોરલ મળ્યા અને હોડીમાં બેઠા અને પાણીના લોટ જોયા પછી જાડેજાએ કોઈ મોડું કામ કર્યું એવો દાખલો નથી, એવું આપણે નથી સાંભળ્યું. તો હું એમ કહું છું કે આપણે ધરતીકપ થયો તેથી મુંબઈથી ભુજ સુધી ડખ બક્યું અને તેથી બધા ખરા બપોરે ધૂન બોલતા હતા જય રામ જય રામ. મેં કીધું આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. તો મને એમ થાય છે કે અત્યારે ઈથી બે જ થઈ ગયા તો જાડેજો હારો કે આપણે હારા? જાડેજો બાપુ જીવો ત્યાં સુધી પછી એને હથિયાર ઉપાડ્યું જ નથી. આપણે ત્યાં ત્યાં પાછા આવીને ઉભા રહી ગયા. અને એ જો સુધરી ગયો હોત તો આ કોરોના નો આવે. આ કોરોના પાછા આપણે મારો છોકરો ના મારી વહુ મારા બાપા કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે ને અડને ઓલા જેસીબી પાણા હડસેલ એમ હડસેલતા જ બધા સોંટ્યા હતા ને બધા, મારી વહુ છે ને મારો છોકરો છે ને મારો બાપો છે. આમ જ છે બાપુ, દુનિયા સ્વાર્થી છે. જીવીને કોકને મારીને પણ જીવવું છે, આ હિસાબ છે દુનિયાનો. એ તો કહેવાનું છે આ મારા છે, કાંઈ છે જ નહીં. રામ માણસ જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. ભલા મણા હિલોળા કરો ને, મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું. હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું. આમાં રોવાની જરૂર જ ક્યાં હતી? અને આપણા ગઢા પાસે બે ટેમ રોટલો ખાવાનો નહોતો તોય દાણા નહોતા જોવરાવતા. અત્યારે મૂક્યાનો માર્ગ નથી, દાણા જોવરાવે ને લેન લાગી છે. બોલો, આમાં પૈસા વાળા છોકરા મોઢા બાંધી બાંધીને આવે છે કે અમને કોઈ ઓળખી ન જાય. એટલે પણ તમને શું નડે છે? મૂક્યાનો ઠેકાણું નથી તોય બાપુ પીડા છે મારી. ને કે આપણા ગઢાને બે ટાઈમ રોટલો ન મળતો હતી તો દાણા સોરાવા જોઈએ ને. કે એટલે તે અમને માણા બનાવ્યા, બે ટાઈમ ખાવાનો તો મેળ નથી પડતો, અમે શું એવા પાપ કર્યા છે? તોય ન જોવરાયા દાણા. અત્યારે કે છોકરાનું હક પણ નથી થતું, કે આ નથી થતું, આ નથી થતું, પણ શું આ ભુવા ગોતી દે તમારું શું હક પણ? તમે સંસ્કાર માલપા રેડ્યા હોય તો તમારી પ્રજા કઈક ડાય થાય અને તો બાપુ બધું મેળ પડે. ભગવાન ભાઈ કે હે ભગવાન હારો દીકરો દે, હારો શું ત્યાં દુકાન છે તો તમને હારો દઈ દે? હું તો બેન હોય ને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને અને જન્મ થયા પેલા રામાયણ કે બાપુ ગીતાના 5-5 પાના વાંચો, આપને ટેકો દેવું સંતાન આજે થાય. આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો. પાણી પૂર્યું ખાધે છોકરા નો હારા થાય. દીકરા તો બાપુ માં જો એના સંસ્કાર આપે, માના ધાવણમાં બાપુ તાકાત હોય. છત્રપતિ શિવાજી મહારાજ વિચાર કરજો, જીજાબાઈના ઉદરમાં હતો અને બાપુ એને રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી. ભગવાન મને દીકરો આપે દીકરી આપે, મારું સંતાન માઈક આંગળું કોઈ દી નો થાય, આપને ટેકો દેવું થાય, ખુમારી માને જોઈએ.
એટલે કે છે ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેળ જખરા નીપજે, જેની જનેતા ઓથલ હોય. હારી માં વગર હારા દીકરા કોઈ દી નો થાય ભલામણ. એમાં અત્યારે તો જે ફેશન દી ઉઠાડ્યો છે, કઈ કીધાની વાત જ નથી. આપણે શું કે 5-5 હજારની હાડીઓ હોય તો માથે ન ઓઢે, ખંભે પડી હોય. હારા આદમીના શેડાનો હોમાં એવડો રૂમાલ માથે ટાંક્યો હોય, તડકો પડે તડકો. અરે મારી માં હાડી હોય ને હાથ પેઢીનું નામ ઉજળું થાય, પણ આ ગમતું જ નથી. વાણંદભાઈ વાળ કપાય, બોલો ખીલકોડીના પૂંછડા જેવા ચટિયા હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો શું આમાં દીકરા થાય ભલામણ. દી ઉઠી ગયો ભલામણ, સંસ્કૃતિ ખતમ કરી નાખી. નકે છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ ભગવતી જોગમાયા ઘોડા ઉપર ચડી ગઈ હતી બાપુ 85 ગૌની મજલ કાપી. વિચાર કરજો, ઘોડા રાખતા હોય ને ખબર હોય, 10 ગૌ જાવ તો ઘોડાનો ચાડીકો કેટલો લાગે. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ 85 ગૌ ઘોડા ઉપર બેઠી છે, બાઈ કેવી છે, દીકરી કેવી છે, અને એને જે સંતાન થાય એ જેવું તેવું હોય. ઈ જંગલમાં શિવાલય હતું ને, વેદનાનો પાર નો રહ્યો. પછી એમાં બાપુ શિવાલયમાં જઈ અને માએ બાપુ એની હાથે દીકરાનો જન્મ કરાવ્યો અને ત્યાં જ નામ રાખ્યું શિવો. અને આ શિવો આ દુનિયામાં જન્મો ન હોત ને તો આપણે અહીં બેઠા જ ન હોત, આ હિન્દુ ધર્મ ન હોત. વિચાર કરજો. ઈ શિવો અને ઈ બાપુ ભગવતી જીજાબાઈ, આપણી માયુને આપણે શું વાત કરીએ ભલામણ. આપણા ઇતિહાસ ખોલીને જોવો તે તમને ખબર પડે. દેશ આઝાદ થયો ને તેથી લાલા લજપતરાયને બાપુ અંગ્રેજ સરકારના શાસને એક લાકડી મારી અને લાલા લજપતરાયને મારી નાખ્યા અને એના સબને શ્રદ્ધાંજલિ આપવા માટે રાખ્યા. અને આ બધાને જાણ કરી કે જેને દર્શન કરવું હોય શ્રદ્ધાંજલિ આપવી હોય એ આવે. દિલ્હીમાં લાલા લજપતરાયના સબને રાખવામાં આવ્યો અને આ વાત ઉડતી ઉડતી બાપુ પંજાબમાં ભગતસિંહના કાને પડી અને ત્યાંથી નીકળ્યો બાપુ. એ ભગતસિંહ ત્યાં હવે આખી લાઈન છે, કોઈ હાર ચડાવે, કોઈ ફૂલ ચડાવે, કોઈ ગલાલ અબીલ ચડાવે, કોઈ સાલું ચડાવે. ભગતસિંહનો વારો આવ્યો ને કાંઈ નહોતું એની પાસે, ખાલી ખાલી આયેલો. અને એનો વારો આવ્યો ને એ ભગત લાલા લજપતરાયના પગને અડી આમ સલામ કરી, બે પગ પાછા પડીને હાથ બે હાથ જોડી અને પછી શ્રદ્ધાંજલિ આપી મનોમય કે લજપતરાય, તને દુનિયાએ ગમે શ્રદ્ધાંજલિ આપી હોય, કોઈ સાલ ઓઢાડી હોય, હાર આપ્યા હોય, ફૂલ આપ્યા હોય, મારી પાસે કાંઈ નથી, પણ મારી શ્રદ્ધાંજલિ સાંભળજે. કાલ સવારનો દી ઉગે અને દી આંખમાં પેલા તને મારવા વાળાને જો ભડાકે ન દઉં તો હું ભગવત ભગત નહીં બાપુ. કેવો દીકરો છે, એની માં કેવી છે. અને બીજે દી બાપુ ભડાકે દીધો અને ચીતો નીકળે એમ નીકળી ગયો, ખબર ન પડી કોઈને ભડાકો કર્યો.
અને હવારમાં પેપરમાં આવ્યું કે અંગ્રેજ સરકારના શાસનના વડાને કોઈએ ભડાકે દીધો, પણ હજી મળ્યો નથી, પોલીસ તપાસ ચાલુ છે. આ ભગતસિંહની માં રોટલા કરે, ભગતસિંહના બાપ હવારમાં ચા પીવા બેહે અને પેપર આમ પડેલું અને પેપર જોયું અને એમના ધર્મ પત્નીને કહે છે કે સાંભળ્યું કે હા, કે આમાં એક અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે ભડાકે દીધો, મને એવું લાગે છે કે આમાં આપણો ભગત તો નહીં હોય ને. અને તેથી બાપુ આ ભારતની આર્ય નારી જગતજનની જોગમાયા કે તમને તો શંકા છે ને, પણ મારા ધાવણ ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે મારો ભગત જ હોય, બીજો કોઈ ન હોય. બાપુ આ માન આ દીકરા ઈ આપણી સંસ્કૃતિ છે. હવે અત્યારે તો તમને કહું શું આપણે વાતો કરીએ, આમ આપણું લોહી ઉકળે છે, પણ કેવું કોને? તમે ને હું જો આપણે આપણું સ્ટેજ ભૂલી જઈ, તમે કોણ છો એની તમને ન ખબર હોય, હું કોણ છું એની મને ન ખબર હોય. અત્યારે છોકરા તમને કહું, બાપાને એમ કે તમને ન ખબર પડે, તમને ન ખબર, એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડો કરવા, અમને નથી ખબર. અરે શું ભલામણા બાપાએ તો કોકના ભેગા હાથી રહીને તમને મને મોટા કર્યા, માયું કોકના કામ કરી કરીને આપણને મોટા કર્યા. અને મા બાપ જો બાપુ બે ટાઈમ રોટલા હાટું વરાળું કાઢે, જિંદગીમાં કોઈ દી ગાડું ન હાલે બાપુ. 40 લાખની ગાડી લઈને નીકળો, વાયેલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બેહાર્યા હોય તો હે, અરે અમને સારું જોડું નથી જડ્યો, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો રામ કરવાની જરૂર તો આ છે. ખવ ખવ કરે એને કોઈ ખાવા નથી દેતું. ઓલા ભગવાનના મંદિરમાં ઓલો ગેટ રહ્યો અહીંયા સુધી અણકોટ પૂર્યા હોય, બોલો. એટલે પણ ખાતો નથી, અહીંયા હું ઢગલા કર્યા છે. ઓલા વરાળું કાઢે એમને કોકને તો દ્યો. અને અણકોટ પૂર્યા એમાં જો એક વખત બાપુ જો ભગવાન એમાંથી બરફી કે ગુંદી કે ગમે એક કટકો ઉપાડે ને જો કોઈ જિંદગીમાં કોઈ દી કોઈ પૂરે મને કહેજો, ખાતો નથી એટલે ઢગલા કરે છે. આ દુનિયા છે રામ. ગરીબ માણસ હોય ને ઘરમાં ઘરે આવે ને, એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો કે આગળ જા, આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, જ્યાં જાય દેને બુડા બટકું રોટલો દેને, પણ ભૂખની ખબર જ નથી. તમારે પૈસાની પથારીઓ છે એટલે ખબર નથી, બાકી ભીખ માગવી કોઈને ગમે નહીં. એ તો અંદર વરાળું નીકળતી હોય ને, એ તો જેને વીતી હોય એને ખબર હોય. મારે રામ, આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય ને કોઈક અભ્યાગતને જો બટકું રોટલો ન દઈએ કે ને મરી જવાય ભલા. હું તો એમ કહું, તમે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા. હે, આપણો પગનો ગારકો સાંભળે ને એટલે કૂતરું જાગી જાય, અને કૂતરું આમ જોવે કોણ આવ્યું, આમ નજર કરીને પછી એ હુઈ જાય આ તો ઓલો લુખે છે, એને ક્યાં બટકું રોટલો કોઈ દી નાખ્યો, નો પટપટાવે પૂંછડી. ને કે હું તો એમ કહું કે આપણે રાતે આવ્યો તો કૂતરું આ ખંભા સુધી ઊભું ન થાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો, કૂતરાને ખબર પડે ભલામણા.
કૂતરા સમજી ગયા આમાં કઈ લેવાનું નથી, શું પૂંછડી પટપટાવે.